નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના મોડાસામાં આભ ફાટી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગત રાત્રિએ વરસેલા મુશળધાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. શહેરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરની વિદ્યાકુંજ, માણેક બાગ, ન્યૂ લક્ષ્મી સોસાયટી સહિતની સોસાયટીઓમાં ઢીચણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લોકોના મકાનમાં પણ પાણી ઘૂસી જતા ઘર વખરીને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. શહેરમાં એક સાથે જ છ ઇંચ જેટલો વરસાદ પડતા પાણીનો નિકાલ સમયસર ન થતાં આ પ્રકારની મુશ્કેલી લોકોને વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ પરિસ્થિતિની વચ્ચે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિત કોર્પોરેટરો ખડે પગે રાહત કામગીરીમાં જોડાયા હતા. સોસાયટીમાં પોતાના મકાનોમાં ફસાયેલા લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસર દ્વારા જણાવાયું છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે પરિસ્થિતિ બગડે તેવા સમય રહીશો માટે આશ્રય સ્થાનની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું છે. મોડાસામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક સોસાયટીઓની નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન છે, ત્યારે હજુ પણ વધુ વરસાદ ખાબકશે તો પરિસ્થિતિ બગડશે શકે તેમ લાગી રહ્યું છે.